ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ડોંગરેજી મહારાજની જય. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદ સાર કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરશો. જો આ ચેનલ પર આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આ શૃંખલામાં આપણે શ્રી બાલકૃષ્ણની ચીરહરણની લીલા જોઈ ગયા. ચીરહરણ એટલે કે જેવી રીતે શરીરને વસ્ત્ર ઢાંકે છે તેમ વાસના પરમાત્માને ઢાંકી રાખે છે. વાસનારૂપી પડદો દૂર થાય ત્યાં સુધી જીવ અને શિવનું ઈશ્વર મિલન થતું નથી. વાસનારૂપી વસ્ત્ર જીવ અને પરમાત્માનું મિલન થતું અટકાવે છે. ઇન્દ્રિયોમાંથી કામને કાઢવો સહેલો છે, પણ બુદ્ધિગત કામને કાઢવો મુશ્કેલ છે. યોગીઓના શરીરમાંથી કામ જાય છે, પણ બુદ્ધિમાંથી કામ જતો નથી. ઋષિઓ પણ કામથી હારેલા, તેઓને લાગ્યું કે કામને મારવો કઠણ છે, તેથી તે ઋષિઓ આજે ગોપીઓ થઈને આવેલા છે. ઋષિઓએ નિશ્ચય કર્યો કે આ કામભાવ હવે શ્રી કૃષ્ણને અર્પણ કરીશું અને નિષ્કામ બની જઈશું. મહાપ્રભુજીની આજ્ઞા છે કે દસમ સ્કંદ એ ગોવર્ધનનાથનું હૃદય છે અને રાસલીલા પ્રાણ છે. હૃદયમાં પંચ પ્રાણ રહેલા છે તેમ શ્રીમદ ભાગવતના પંચપ્રાણ આ રાસ પંચાધ્યાયી છે. રાસ પંચાધ્યાયીના 5 અધ્યાય છે. રાસ પંચાધ્યાયીને ફળ પ્રકરણ પણ કહે છે. રાસલીલા એ નિવૃત્ત ધર્મનું પરમ ફળ છે. શ્રી રાધાજીની સુખદેવજીના ગુરુ છે. રાધાજીએ સુખદેવજીને બ્રહ્મ સંબંધ કરાવ્યો છે. રાધાજીની કૃપા વગર રાસનું મહત્વ સમજવું કઠિન છે. સુખદેવજી અગાઉના જન્મમાં પોપટ હતા. પોપટ અખંડ રાધાજીના નામનું કીર્તન કરે છે. એક દિવસ રાધાજી ત્યાં પધાર્યા. ઓહો, આ કોણ મારા નામનો જપ કરે છે? ત્યાં પોપટ ઉપર દ્રષ્ટિ પડી. પોપટ જપ કરે છે. પોપટને બોલાવ્યો. પોપટને હથેળી ઉપર રાખીને કહ્યું, વત્સ, રાધા રાધા નહીં, કૃષ્ણ કૃષ્ણ બોલ.
રાધાજી પોપટને આ પ્રમાણે મંત્ર દીક્ષા આપે છે. તે વખતે શ્રી કૃષ્ણ ત્યાં પધારે છે. રાધાજીની કૃપા થઈ તો શ્રી કૃષ્ણના દર્શન સુલભ બની ગયા. વ્રજની અધીશ્વરી રાધાજી છે. શ્રી રાધાજી આદ્ય શક્તિ છે, સંયોજિકા શક્તિ છે, આહલાદિકા શક્તિ છે. જગતના વિખૂટા પડેલા જીવોને શ્રી કૃષ્ણ સાથે મિલન કરાવી આપનાર શક્તિ છે રાધા. તેથી વૃંદાવનમાં મહાત્માઓ રાધે રાધેનો જપ કરે છે. રાધાજીની કૃપા થાય તો તે જીવને ભગવાનના દર્શન કરાવે છે. આ પ્રમાણે સુખદેવજી પૂર્વજન્મમાં પોપટ હતા, માટે ભાગવતમાં સુખદેવજી બોલ્યા એમ કહેવાને બદલે શ્રી શુક્ર ઉવાચ એમ લખ્યું છે. શ્રી શબ્દનો અર્થ થાય છે રાધા. શ્રી શુક એ ગુરુ શિષ્યનું નામ છે. ભાગવતમાં કોઈના નામ સાથે શ્રીનું વિશેષણ લખવામાં આવતું નથી. બ્રહ્મા ઉવાચ, સનતકુમાર ઉવાચ, વ્યાસ ઉવાચ એમ લખ્યું છે. વ્યાસજીના નામ સાથે પણ શ્રી વિશેષણ વાપર્યું નથી. ફક્ત સુખદેવજી અને ભગવાનને શ્રી વિશેષણ આપવામાં આવ્યું છે. સુખદેવજી શ્રીજીના રાધાજીના કૃપાપાત્ર છે, શિષ્ય છે રાધાજીના, તેથી તેમને શ્રી વિશેષણ આપવામાં આવ્યું છે. રાધાજી શ્રી કૃષ્ણને કહે છે, આ પોપટ મને ખૂબ ગમે છે. આથી રાધાજીએ શ્રી કૃષ્ણના હાથમાં પોપટ આપ્યો છે. આમ અંતરંગમાં રાધાજી સુખદેવજીના ગુરુ છે. પરમાત્મા સાથે સંબંધ જોડી આપે એ મહાપ્રભુનું નામ પ્રગટ રૂપે લેવાય નહીં, એટલે ભાગવતમાં શ્રી રાધાજીનું નામ પ્રગટ રૂપે સુખદેવજીએ લીધું નથી. રાધાજીનું નામ જેમ ભાગવતમાં આવતું નથી તેમ કોઈ ગોપીનું નામ પ્રગટ રૂપે આપ્યું નથી. સુખદેવજી કથા બહુ વિવેકથી કરે છે, બહુ ધીરજ રાખીને કરે છે. રાજા પરીક્ષિતને 7 દિવસમાં મોક્ષ અપાવવો છે. તે વખતે જો સુખદેવજી રાધે રાધે બોલવા લાગે તો ગુરુનું નામ લેતા જ સુખદેવજીને સમાધિ લાગી જાય તો પછી રાજાનું શું? બાપડો રખડી જ પડે ને? એટલે સુખદેવજી ખૂબ સાવધાનીથી કથા કરે છે. રાસલીલા એ સાધારણ સ્ત્રી પુરુષનું મિલન નથી.
આ તો અંતરંગ લીલા છે, આમાં કામની ગંધ નથી. એક પતિની અનેક પત્નીઓ હોય તો તેમાં અંદરો અંદર મત્સર હોય, ઈર્ષ્યા હોય, પણ આ ગોપીઓમાં મત્સર નથી, ઈર્ષ્યા નથી. સુખદેવજી મહાયોગી છે. ગોપી નામની કોઈ સ્ત્રી છે એવી કલ્પના ન કરો. ગોપી એ અશુદ્ધ જીવ છે, એટલે કે જે એમાં એમના હૃદયમાં શુદ્ધ ભાવ જ ભર્યો છે, પ્રેમ ભાવ જ છે, એવી અશુદ્ધ જીવ છે ગોપી. પ્રત્યેક ઇન્દ્રિયથી ભક્તિરસનું પાન કરતા જે દેહભાન ભૂલ્યો છે તેવા વિશુદ્ધ જીવ એ ગોપી છે. સાધારણ જીવ એ ગોપીની કથા કરવાને લાયક નથી અને સાધારણ જીવ આ કથા સાંભળવાનો પણ અધિકારી નથી. માટે આપણે સૌ જે કથા સાંભળે છે એ બધા જ કથા સાંભળવાના અધિકારી છીએ એમ આપણે માનવું જોઈએ. શ્રી ભગવાનની કૃપાથી જ આ બધું આપણને સાંભળી શકીએ છીએ. કેટલીક ગોપીઓને ઈશ્વર સાથે એવું એક થવું નથી અને જો એક થાય તો ઈશ્વરના રસાસ્વાદને માણી ન શકે. આથી ઈશ્વરથી અલગ રહેવાનું પસંદ કરે છે. નિત્ય સિદ્ધા ગોપીઓ તે છે જે કનૈયા સાથે આવેલી છે. સાધન સિદ્ધા ગોપીઓ તે શ્રુતિરૂપા અને ઋષિરૂપા ગોપીઓ. ઈશ્વર કેવળ વાણીનો વિષય નથી, તેના માટે ધ્યાન કરવાની જરૂર છે. તેથી વેદાભિમાની દેવો અને વેદ મંત્રો પોતે ગોકુળમાં ગોપીઓ થઈને નાચ્યા છે, એ શ્રુતિરૂપા ગોપીઓ છે. ઋષિઓએ કામને મારવા ઘણો પ્રયત્ન કર્યો પણ કામ મર્યો નહીં. તેથી ભગવાન સાથે બ્રહ્મ સંબંધ કરીને કામને કૃષ્ણાર્પણ કરી બુદ્ધિમાંથી કામને કાઢવા માટે જે ઋષિઓ ગોપીઓ થઈને આવ્યા તે ઋષિરૂપા ગોપીઓ છે. આમ શ્રીમદ ભાગવત કથામાં શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિતને કઈ કઈ ગોપીઓ છે એમનું વર્ણન કર્યું. સૂર્યને અટકાવવાની શક્તિ હતી તેવા તપસ્વી વિશ્વામિત્ર, પરાશર પણ કામને વશ કરી શક્યા નથી. ઋષિઓ નિષ્કામ શ્રીકૃષ્ણને કામ અર્પણ કરી અને પોતે નિષ્કામ બનવા માંગે છે. એક સમયની વાત છે, શ્રાવણ માસમાં એક વખત દુર્વાસા મુનિ ગોકુળમાં આવ્યા, તેથી કૃષ્ણને રાસમાં આવતા વિલંબ થયો. ગોપીઓએ મોડા આવવાનું કારણ પૂછ્યું તો શ્રી કૃષ્ણ પ્રભુજી કહે છે કે મારા ગુરુ આવ્યા છે, એમના દર્શન કરવા હું ગયો હતો, તેથી આવવામાં વિલંબ થયો. ગોપીઓએ કહ્યું, તમારા ગુરુને અમારે જમાડવા છે, આવું પુણ્ય અમે કેમ જવા દઈએ? શ્રી બાલકૃષ્ણ પ્રભુજી કહે છે, મારા ગુરુ જમતા નથી, પણ તમારો પ્રેમ શુદ્ધ હશે તો આરોગશે. ગોપીઓએ અનેક પ્રકારની ભોજન સામગ્રી બનાવી. દુર્વાસા મુનિ યમુનાજીના સામે કિનારે આશ્રમમાં છે. યમુનાજીમાં પૂર આવેલું હતું. ગોપીઓ વિચારમાં પડી કે યમુના પાર કરીને જઈશું કેવી રીતે? શ્રી કૃષ્ણ તેઓને કહે છે, જાઓ યમુના મહારાણીને કહો કે શ્રી કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય તો રસ્તો આપે. ગોપીઓ યમુના પાસે આવી અને જેમ બાલકૃષ્ણ પ્રભુજીએ કહ્યું હતું તે પ્રમાણે કહ્યું, હે યમુના મહારાણી, અમારા કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય તો અમને રસ્તો આપો. તેથી યમુનાજીએ રસ્તો કરી આપ્યો અને દુર્વાસાના આશ્રમમાં ગોપીઓ પહોંચી ગઈ. દુર્વાસા મુનિને કહે છે, મહારાજ, આ ભોજન સામગ્રી આરોગો. દુર્વાસા મુનિ કહે છે, મને ખાવાની ઈચ્છા નથી, પણ તમારે મને ખવડાવવું હોય તો મારા મોઢામાં કોળિયો મૂકો. ગોપીઓ મોંમાં મૂકે છે તે બધું જ પેટમાં જાય છે, કંઈ પણ રહ્યું નહીં. જે પણ ભોજન સામગ્રી ગોપીઓ લઈને આવેલી બધી જ ગોપીઓએ દુર્વાસા મુનિના મુખમાં કોળિયા તરીકે બધું જ મૂકીને બધું જ આરોગી ગયા. ગોપીઓ પૂછે છે, કેમ બાપજી, આજે ભોજન બરાબર કર્યું ને? દુર્વાસા જવાબ આપે છે, ભોજન? ના ના, હું તો નિત્ય ઉપવાસી છું, આજે પણ હું તમારું ભોજન નથી જમ્યો, હું જમતો જ નથી. પછી કહે છે, પાછા ફરતા તમે યમુનાજીને કહેજો કે દુર્વાસા નિત્ય ઉપવાસી હોય તો માર્ગ આપો. ગોપીઓએ તેમ કહ્યું અને યમુનાજીએ માર્ગ પણ આપ્યો. ગોપીઓ આ વાત શ્રી કૃષ્ણને કહે છે, વાહ, જેવા ચેલા તેવા ગુરુ. આટલી રાણીઓ હોવા છતાં તમે બાલ બ્રહ્મચારી અને પેલા દુર્વાસા આટલું બધું જમી ગયા છતાં ઉપવાસી.
આ તે કેવા ઉપવાસી અને આ તે કેવા બ્રહ્મચારી? દુર્વાસાને કોઈ પણ પ્રકારની વાસના નથી. દુર્વાસા આટલું જમી ગયા પણ સ્વાદ લીધો નથી. ખાનાર નારાયણ છે અને ખવડાવનાર પણ નારાયણ છે. દુર્વાસાના આ બ્રહ્મ ઉપવાસ છે. જમાડનાર બ્રહ્મ અને જમનાર પણ બ્રહ્મ છે. એટલે દુર્વાસા કહે છે કે હું ઉપવાસી છું અને તે સત્ય જ છે. બાહ્ય નજરે જે દેખાય છે તેના કરતાં અંતરદ્રષ્ટિ જુદું દેખે છે. કૃષ્ણને કે દુર્વાસાને તે વસ્તુમાં આસક્તિ ન હતી, વાસના ન હતી, તેથી તેઓ ભોગો ભોગવ્યા છતાં નિષ્કામ હતા. ગૃહસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમનો સમન્વય શ્રી કૃષ્ણે કરી બતાવ્યો. શ્રી કૃષ્ણ નિષ્કામ છે. નિષ્કામ શ્રી કૃષ્ણનું ધ્યાન સતત કરે તે મનુષ્ય નિષ્કામ બને છે. ચીરહરણ લીલામાં ઋષિરૂપા ગોપીઓ છે. 5-6 વર્ષની કન્યાને કુમારી કહે છે. આ કુમારિકાઓની ઈચ્છા છે કે શ્રી કૃષ્ણ અમારા પતિ થાય. ભાષા લૌકિક છે પણ આમાં સિદ્ધાંત અલૌકિક છે. અલૌકિક શું છે? તો કે એક જીવ ચાહે છે કે ઈશ્વર મારા પતિ થાય. શ્રી કૃષ્ણએ સખીઓને કહ્યું હતું, યોગ્ય સમયે હું તમને મળીશ. આમાં ધ્યાન રાખવાનું કે ગોપીઓના દેહ સાથેનું માં મિલન નથી. પંચ મહાભૂતના શરીરને પરમાત્માના સ્પર્શ પણ કરતા નથી. ભાગવતમાં સ્પષ્ટ લખ્યું છે કે પંચભૂતનું શરીર છોડ્યા પછી આ રાસલીલા થઈ છે. શ્રી કૃષ્ણનો વિયોગ એ અગ્નિ છે. પતિનો વિરહ પતિવ્રતા સ્ત્રીને બાળે છે, તેમ પરમાત્માનો વિરહ આ જીવને બાળે છે. ગોપીઓનું પંચભૂતનું શરીર કૃષ્ણ વિરહમાં એટલે કે અગ્નિમાં બળી ગયું છે અને શ્રી કૃષ્ણના જેવું અપ્રાકૃત રસાત્મક શરીર તેઓને પ્રાપ્ત થયું છે. પંચભૌતિક શરીર સાથે પરમાત્માનું મિલન થઈ જ શકે જ નહીં. શ્રી કૃષ્ણના માત્ર દર્શનથી ગોપીઓને હવે તૃપ્તિ નથી. દર્શનમાં દ્વૈત છે. ગોપીઓને પરમાત્મા સાથે હવે એક થવું છે, એટલે પરમાત્માનો વિરહ એમને બાળે છે. કનૈયાની લીલાનો પાર નથી. ગોવર્ધન લીલામાં શ્રી કૃષ્ણના દર્શન થયા ત્યારથી ગોપીઓમાં પ્રેમનું બીજારોપણ થયું હતું ને પછી કનૈયાની વાંસળી સાંભળે છે. પ્રેમનો પ્રારંભ દ્વૈતથી થાય છે. પ્રેયસી અને પ્રિયતમ જુદા હોય છે પણ અદ્વૈત આવે છે પ્રેમ દાડે દાડે વધે છે ત્યારે પ્રિયતમ સાથે એક થવાની ઈચ્છા થાય છે, એટલે કે અદ્વૈતની ઈચ્છા થાય છે. હું મટીને તું થવું એ પ્રેમ. ગોપી વ્યાકુળ થાય એટલે કનૈયો ત્યાં ઘરમાં પ્રગટ થાય છે. જીવ અતિ આતુર થાય ત્યારે ઈશ્વર મળે છે. ગોપીઓનો પ્રેમ ધીરે ધીરે વધે છે. મારે કૃષ્ણને મળવું છે, મારે કૃષ્ણને મળવું છે, મારે શ્રી કૃષ્ણ સાથે એક થવું છે. હવે એક ક્ષણ વિરહ ખમાતો નથી. કૃષ્ણ વિરહમાં ગોપીઓને હવે મૂર્છા આવી જાય છે. હવે કોઈ વાસના રહી નથી. જીવ અતિશય શુદ્ધ બની ગયો છે. ત્યાર પછી રાસલીલા થાય છે. પોતાના બાળ મિત્રોને શ્રી કૃષ્ણે કહી રાખ્યું હતું કે કોઈને મૂર્છા આવે તો મને બોલાવજો. આથી કોઈ ગોપીને મૂર્છા આવે તો કનૈયાને બોલાવવામાં આવે છે. કનૈયો ગોપીના માથે હાથ ફેરવે અને કાનમાં કહે, શરદ પૂર્ણિમાની રાત્રે તને મળીશ, ધીરજ રાખ અને સતત મારું ધ્યાન કર. ગોકુળની બધી ગોપીઓ રાસમાં ગઈ નથી. જેને અધિકાર સિદ્ધ થયો હતો કે જેનો જન્મ છેલ્લો હતો તે જ ગોપીઓ રાસલીલામાં ગઈ છે. ડોંગરેજી મહારાજ કહે છે કે તમારા વાળ કાળા છે એટલું જ સારું છે, તમારું કાળજું કાળું થવા ના દેશો. યુવાનીમાં ભક્તિનો રંગ લાવવો જોઈએ. વૃદ્ધાવસ્થામાં ભક્તિનો રંગ લાગે એ ઠીક છે, પણ ઉત્તમ નથી. વૃદ્ધાવસ્થામાં વાળ ધોળા થઈ જાય તો પણ કાળજું ધોળું થતું નથી, એ વાતનું દુઃખ શ્રી ડોંગરેજી મહારાજ વ્યક્ત કરે છે. ગોપીઓની વાત એક વૃદ્ધ ગોપીને સમજાતી નથી. તે બેઠી બેઠી વિચાર કરે છે કે કાંઈક તો ગરબડ છે. આ છોકરીઓને મૂર્છા આવે છે ને કનૈયો કાનમાં કંઈક મંત્ર કરે છે, માટે કપટ કરીને પણ મારે આ મંત્ર જાણવો છે. ઘરડા માણસોને તેણે કહી રાખ્યું કે મને મૂર્છા આવે ત્યારે કનૈયાને બોલાવજો. ડોશીએ નખરા ચાલુ કરી દીધા. ઘરનું કામ કરતાં કરતાં ઢોંગ કરીને પડી ગઈ. વહુ શ્રીકૃષ્ણ પાસે ગઈ. કનૈયો તેને કહે છે, જેના વાળ ધોળા થયા હોય તેના ઉપર મારો મંત્ર કામ કરતો નથી, બીજાને બોલાવો, હું નહીં આવું. પણ ગોપી કહે છે, કનૈયા તારે જવું પડશે, નહીં ચાલે. છેવટે કનૈયો આવ્યો. ડોશીને જોઈને કહે, આને તો ભૂત વળગ્યું છે, લાકડી લઈને આવો, એને મારવી પડશે. કનૈયાએ લાકડી એક ફટકા, બે ફટકા ડોશીને જોર જોરથી માર્યા. ડોશીથી સહન ન થયું અને બોલી પડી, મારો નહીં, મને મારો નહીં, મને મૂર્છા આવી નથી, હું ઢોંગ કરું છું. કનૈયો કહે, ભૂત એમ જ બોલે છે, અને ડોશીને સારી પેઠે માર પાડ્યો. વૈષ્ણવનો અને અંદર કામ ક્રોધ સંગ્રહ હોય તો માર ખાવો જ પડે છે. ભક્ત હોવાનો ડોળ એ ભૂત છે, ઢોંગ એ ભૂત છે, અભિમાન એ ભૂત છે. માટે ભક્તિમાં દંભ ન કરો. ભક્તિ બીજાને બતાવવા માટે નથી, ભક્તિ તો પરમેશ્વરને રાજી કરવા માટે છે. કેટલાક ભક્તિ અને જ્ઞાનનો જેટલો દેખાવ કરે છે તેટલા અંદરથી રંગાયેલા હોતા નથી. ઘણા બહારથી દેખાવ કરે છે કે હું મોટો ભક્ત છું, પણ અંદરથી કેટલું પ્રભુનું અનુસંધાન છે તે તો એ પોતે જ જાણી શકે. પણ કૃષ્ણ તો અંતર્યામી છે, અંતર્યામીને કોઈ છેતરી શકે જ નહીં. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે. જય શ્રી કૃષ્ણ.